સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મારા વાલીડાઓ? મજામાં મજામાં જશો તો મિત્રો, આપણે મજામાં નથી. આપણે ઘણું બધું થઈ ગયું છે. મોઢામાં અઠોડાક ચાંદી પડી છે, અહીંયા દુખે છે, છાતીમાં થોડું થોડું દુખે છે અને એક હાથો પગ દુખે છે. કેમ દુખે એ કંઈ ખબર નથી. હમણાં નકર હે ને 3 દિવસથી આપણે આ સનેડાને નથી ચલાવ્યો અને કંઈ કામે નથી કર્યું. અને મોટા ભાઈ પાણી વારે છે, મોજ મોજ કરે છે એ બરાબર. અને હું અહીંયા હુતા હુતા મજા થાય એમ નથી. હવે કેવી મજા કરવી? જો અહીંયા હાલે પાણી, મીઠું મીઠું તાજું તાજું પાણી હાલે. જોલા પુષ્પા ભાવ એવા હે વાડીએ પારા ચડાવીને નીકળ્યું, ત્યાં પડ્યું રહ્યું. નીકળ્યું ઓલું હલાવવાનો હજી ટાઈમ નહીં દેતો. હા, એ કોળ લઈને કાપી નાખે. આ ભાઈ છે દૂધવાળા છે, દૂધવાળા ભાઈ. તમારે દૂધ પીવું હોય ને તો કહેજો, ઓર્ડર લખાવી દેજો. આ એના અસિસ્ટન્ટ, ઓલા શું કે મેનેજર છે પુષ્પા ભાવ હો. આજ બે ભૂલા પડી ગયા છે આપણી વાડીએ. તમારે દૂધનો ઓર્ડર અહીં લખાવવો હોય તો લખાવી દેજો. જો ઓલા લાઈન લઈને નાખીને તમારે ત્યાં દૂધ આવી જાય. એ દૂધ પુગાડી દે ને તું ગમે ત્યાં.
ઓર્ડર લખાવી દેજો.
હા, ઓર્ડર હાવ સસ્તું હો, તમને આવું મળશે નહીં ક્યાંય. 60નું લીટર, ખાલી 60નું લીટર. એટલે પછી ઓલું શું કે પાર્સલ ડિલિવરીનું અલગ હો ચાર્જ, નકર તમે હમણાં દરેક કહેવો એટલું આવવા દો. આ પુષ્પા પવાજ કંઈક નવું કરે છે, ખેલ નાખવાના છે. એને ઓલું શું કે બે ટોલી લઈને ઓલું શું કે વાં જવું છે મેળામાં. હમણાં 11નો મેળો, લગભગ આ વીડિયો આવશે તો મેળો થયો ગયો છે, પણ હું તો 11નું
તાર વાટિયું છે ટોલીનું?
મારા ટોલીને પાટું અહીંયા જ છે. તો આ કંઈક મિત્રો બે બે ટોલી જોડે છે ને એવું કરે છે, કામ ના કરવાના કરે છે. કેમ કે હમણાં મેળો છે તો મેળામાં જવાનો વિચાર છે કે થોડા કંઈક કમાઈ લેવા પૈસા. પણ આપણો વીડિયો મેળા પછી આવશે, આપણે મેળામાં નહીં બનાવ્યો. કોઈ જોવે નહીં, શું ખાલી ખાલી બનાવો મિત્રો, ફાફા ખાઈંડા રાખવા. આ થોડા ઘણા જોવે તો ખરા, એટલે મજા આવે, મજા આવે જોવે ને કોમેન્ટ ને કરે તો. તમે શું કરો છો એ કંઈ મને કંઈ માઇન્ડમાં નહીં બેસતું ભાઈબંધ પુષ્પા ભાવ.
ઘડીક ખમીને આવે, ચક્કર મારી જજો. હું બનાવી
હાલો તો મિત્રો, ઘડીક રાહ જોઈએ આપણે, બરાબર? ત્યાં સુધી તમે પાણીપુરી ખાઈ લ્યો. તો મિત્રો, જો આવી રીતના કંઈક આમ ટોળી બાંધી દીધી છે. તો આ ટોલી કેમ બાંધી તો તમને લગભગ તો ખબર પડી જ ગઈ હોય ને, પડી જ ગઈ હોય ને. આપણે થંબનેલમાં જ આપણે રાખી દીધું હોય બધું, બરાબર? તો પછી પડી જ જાય ને.
થંબલમાં રાખ્યું હતું, પણ આ બધું મજા આવે. જોવો તમે, જોવો કેમ પુગાડી એ. તો મિત્રો, આ લાઈન વરદી થવા એવું છે, અહીં પડી છે. ઓલું બધું ભાંગી ગયું, ઓલા એના ટેકા બેકા હતા આમ ઊભા રાખ્યા હતા, એ બધું હળી બળીને હળી બળીને થઈ ગયું હેઠું. હવે અઘોજે જેવું થઈ ગયું પાછું. ચોમાસું આપણે વરસાદ સારા મારો ગયો ને, આમાં ધ્યાન રાખી રાખીને કીધું છે દાઢીવાળા ભાઈને છે પુષ્પા ભાવ, એટલે વાંધો ના આવે.
એમને એ તો કઈ
આમાં હોય જનાવર હોય, કોઈ પડકા હોય, શરાફ હોય, ચંદલ ગોયું હોય, તો આમાં ધ્યાન રાખવું પડે થોડું થોડું. ખેતર છે ભાઈ, એનું ખેતર છે, ગમે ત્યારે ગમે ત્યાં નીકળે. આવું હોય ને એમાં બહુ જાય, ઉંદર હોય ને એટલે. એટલે વાહ, શરીરનું નામ લઈને જો આપણે હારી નાખે તો કાંઈ કાંઈ નીકળે નહીં. તો જો આમાં બે ટોલી એટલે આપણે બાંધવામાં આવી છે કે આ લાઈન રાખવામાં બહુ સરળતા પડે. એક ટોલીમાં આપણે ન ભેગું થાય, એમાં ટ્રેક્ટર હોય ને તો હાલે, પણ આ સનેડામાં એક ટોલીમાં ભેગું ન થાય. કેમ કે બધી લાઈન જો કાં વધારે આગળ નાખીએ ને પછી પાછળ રાખીએ, પાછળ એ ઢહેડાતી જાય, આપણે લાઈનની નુકસાની જાય. પછી આગળ એ કંઈ સનેડાવાળા રાખવાનો અવાજ ના આવે, આગળ એટલી જાય. એટલે 20 ફૂટનો કટકો હોય અને આ ટોલીને સનેડા થઈને 20 ફૂટ થાય નહીં.
હાલ છે ને માસી.
રેડી, આ હાલશે હાલશે, વાંધો ના આવે. આ આપણે લાઈનનો વિડીયો મૂક્યો તો ખબર, આ ઓલી મફતના ભાવમાં આવી, બહુ વિડીયો સારો એવો આવેલો હતો. આપણે આ લાઈન છે ને સબસિડીમાં આવી હતી, વરદી પહેલાં આવી હતી, એ મૂકેલો હતો વિડીયો અને ખૂબ સારો એવો ચાલ્યો. તો એ વિડીયો આપણે અટાણે આપણી ચેનલ ઉપર છે નહીં, કેમ કે આપણે એને કાઢી નાખ્યો છે. એ ઘણા મિત્રોને હજી કમેન્ટો આવતી હતી કે અમારે કેમ નથી આવતી, અમારે પૂછ્યું જ નથી આવતી. એટલે આની સ્કીમ હોય ત્યારે આવે, બરાબર. સ્કીમ હોય એટલે પછી કંઈક કંઈક તાલુકા લેવલે એટલે 5 ગામડા લઈએ ખાલી, બરાબર. 5 ગામડામાં લાઈન આપતા આપણે 600 ફૂટ આવી હતી 2500 રૂપિયામાં ખાલી, બરાબર. હા, 2500 રૂપિયામાં જ આવી. લગભગ વિડીયો બનાવ્યો હતો, પણ અત્યારે આપણે વિડીયો એ છે નહીં, આપણે ગાયબ કરી દીધો છે. નકર વિડીયો આપણે ખૂબ સારો ચાલતો હતો, આપણે કંઈ વાંધો નહોતો, વિડીયો ચાલે તો પૈસા આવે. પણ હવે પછી આપણે ખોટું બોલતા આવડે નહીં એટલે પછી કરી નાખ્યું. હવે પછી આની સ્કીમો આવતી હોય ત્યારે આવતી હોય, બરાબર, પાછું વહી જતી હોય એવું હોય. એ ઉનાળામાં ઓલું શું કે અરજી કરી હોય ને પછી પાસ થાય ને પછી આવે. ત્યાં આપણે વિડીયો બનાવ્યો જ્યારે પાસ થઈ ત્યારે, અરજી કરી ત્યારે કંઈ બનાવ્યું નહોતું, એટલે એવું હતું. તો હાલો લગે રાખો, જોઈએ હવે આ રસ્તામાં કે કેવું આનું બરાબર હાલે છે એમ. આ લાંબુ ઠેઠ છે એ જાય છે કે નથી જતું આમ, કેમ કે ગોલાયું આવે ત્યાં શું થાય છે એ આપણે જોશું. તો તમે બન્યા રહેજો આગળ.
કેમ થઈ જાય? ભાગા જઈ ગયું ને. તો મિત્રો, ગોઠવાઈ ગયા 30 કટકા છે કમ્પ્લીટ કમ્પ્લીટ. જોવું જોઈએ, બે ટોલી છે તો અહીંયા એટલું બહાર નીકળ્યું. તો હવે તમે વિચાર કરો જોઈએ, એક ટોલી હોય એમાં તો શું થાય? હવે આ જોવાનું હોય લાંબુ થથળ કેવું જાય છે રસ્તામાં. આપણે વિડીયો સ્પેશિયલ બનાવવા માટે બાઇક અહીંયા ખડી છે, આપણે બાઇક લઈને જાવું, પણ આ બાઇક આપણી નથી, બરાબર? આપણી બાઇક જોવા ખડી છે, બરાબર ને? હા, બે ભાઈઓ અમે છે ને એક દી બાઇક જ બે અલગ અલગ લઈ લીધી ગાડી. તો થઈ ગયું આપણું કમ્પ્લીટ, બંધ થઈ ગયું, બાંધવું આવું જેવું તેવું. ચાલો હવે જઈએ અને રસ્તાનો વિડીયો બનાવીએ થોડો. હું કહે છે પોઝિશન ગોલાઈ બોલાઈમાં જોવાનું હોય ખાસ, તો સીધે સીધું તો આવેલું જાય. અહીંયા જ આપણે પેલી ગોલાઈ આવે હમણાં જોઈ. હા, પાવડાવાળા ભાઈ એ નક્કી ના હોય, મારી લે, કેમ કે એ પાણી વારે ને આપણે વિદ્યા સિવાય કંઈ નથી કરતા. તમે વિચારતા હશો ને આ લાઈન તો એ કે ટ્રોલી આખી ખાલી છે, એમાં નાખી દીધી હોત તો. અમે ઉલ્લુ નથી, हम उल्लू नहीं, हमारा दिमाग खराब है का? हमारा दिमाग खराब है, हमें उल्लू नहीं है, हम पागल नहीं है, हमारा दिमाग खराब है, पागल नहीं है, हमारा दिमाग खराब है। અહીંયા આવું ભયંકર છે બધું. જ્યાં રસ્તો અહીંથી ગોલાઈ છે, પછી પાછી અહીં ગોલાઈ ગયો છે, પણ આ જોતા ખરા ખાડા કેવા ખાડા છે જોઈ લે. આમાં વિલું કરી જાય છે ને સનેડો નીકળી જ ના આવે, ઓલું ગોથું મારી જાય એટલે નીકળી ના આવે, નકર તો સનેડામાં તાકાત તો સારી આવે, પણ આ ખાડામાં ગોથું મારી જાય. એટલે આમ ક્યાંકથી જો આમ પારામાંથી કંઈક જુગાડ કરવો પડે છે. આ ધોઈ નાખ્યું બધું, હજી ટાઈમ થઈ રહ્યો નથી આ ખાડા પૂરવાનો. હાલો આવે આપણે, જોજો જોજો જોજો. આ તો ગયો ભગડાટી કરતો. હા હા, આ તો ગયો રમશે. જોજે ખાડામાં ના કરી જાય હો. આ ટોલી ઊંચી થાય, પણ વાં સાચું ઓલું હોય ને, ઓલો સનેડા ટોલી પેલી એ ઊંચી થાય એટલે આ ઊંચી થાય વાં. ઓલે અહીંથી જ કાઢીશું. મને એમાં તો અહીંથી કાઢશે, આપણે તો અહીંથી જ કાઢીએ અહીંથી એને આમ આ ગયો બીજાના ખેતરમાંથી બહાર. આમાં ગોલાઈ વાળવી પડે ને કે હવે એ જાય.
આમ સીધે સીધું તો વાંધો ના આવે, ગોલાઈ વારવાની હોય ને ત્યાં તકલીફ પડે, લાઈન પછી તકલીફ પડે. હાલો હવે આપણે પણ બાઇક લઈને જઈએ. મોટા ભાઈની બ્લેક બાઇક આપણે લઈ લીધી છે. ઓલી બાઇક હું કહું તમે લેતા આવો. એ પાછળ આવે જ છે. અને આપણી વાડી છે ને ગામથી 2 કિલોમીટર ફીટ થાય અને ગામથી એને ઓલા છેવાડે વાડી છે તો ત્યાંથી એને 2.5થી 3 કિલોમીટર થાય. તો એને વાડીએ જ જવાનું છે. અટાણે વાગી ગયા છે 6 અને રસ્તો તો આવો, રસ્તા તો કેવા હોય વાડીના એ તો તમે જાણતા જઈશો. એ પહોંચી તો જાહે, નહીં પહોંચી એવું નથી, પણ 5 કિલોમીટર જેવું છે એને અંતર કાપવાનું થકા થકા કરીને ધીમે આખવું પડે, નકર તો હમણાં પૂગી જાય. આપણી વાડી આ કાંઠે અને એની વાડી ઓલા કાંઠે, એટલે અંતર એમ થાય. એને ગામથી ઓલી બાજુ 2.5 કિલોમીટર 3 કિલોમીટર જો જાય જાય ને. હવે હવે ઓલું શું શું ગાડી જેવું હજી એક ટોલી હોત તો હાલે. તો ઓલે અડે, ઓલે અડે હું લાંબી વાળ દેખાય ના દેખાય, વારે લાંબી ગાડી. ટોલી આપણા પાસે હતી એવું નથી, બીજા આગળ એમ. એટલે પછી આપણા પાસે એક ટોલી છે પણ બીજાની મળી જાય, કેમ કે ગામમાં સનેડા ઘણા છે અને બાજુમાં જ છે ટોલી. પણ એવું પછી નથી કર્યું, 3 ટોલી એટલે પછી લાંબુ ઠઠાર સુખ સુખ ગાડી થાય. તમે કયો તો વિડીયો બનાવીએ કે એવો 5 ટોલી વાહે એક સનેડા વાહે 5 ટોલી, પણ તમે કમેન્ટ બહુ નથી કરતા, કેમ બનાવો કા? ચાલો આપણે ધીમે ધીમે જવા દઈએ પાછા એની પાછળ પાછળ. હા, કાંટો બાટો કઈ નથી, ચાલુ બાલુ કઈ નથી, ડાયરેક્ટ ચાવી ગમે હાલે. આપણે ગાડી એવી મજા મજા, ચાવીની જરૂર ના પડે. પેટ્રોલ નાખવા જોઈ ચાલો ભાઈ, આ છૂટે છૂટ જાય છે. આપણે ગાડીમાં ઓલું શું કે કાંટો નથી હાલતો, નકર બતાવે કેટલો કેટલો સનાવ જાય છે. આપણે રોડ સારો આવ્યો થોડો એટલે પગ પગ આવે છે, બાકી રોડ તો ખરાબ છે, થોડો ક્યાંક સારો આવે. બંધ થઈ ગયા આપણે, કેમ કે એક હાથમાં મોબાઈલ છે ને એટલે મેં બંધ કરી દીધી. હું ઘડીક વાર જાળી જાઉં. હવે અહીંયા આવશે ગજારો, આપણે મોડી થઈ લાગી થવું હોય મારે મોડી થવું હોય, પણ હવે નથી થઈ શકવું. અહીંયા થઈ જાય, જો અહીંયા થઈ જાય, પછી ઓલી બાજુ સાવ ગદારો આવી જાય થોડાક સુધી. તો હું આપણે પાછા પાછા હેલા જઈએ ને તો સારું છે એમ. આ લાઈનનું નાળા ઢીલા થઈ જાય ને સરખા સરખે, તો લાઈનનું લહરે નહીં એમ. આપણે જોવાનું ખાલી લહરી જાય કે નહીં, બીજું કંઈ નથી. આપણે હમણાં આવ્યા છે ઘેરે અને પછી વાંહે ઓલો લાઈનનું નાખતો આવે બેસી યાર, એના કરતા આપણે વાંહે ધીમે ધીમે હેલા જઈએ ને પછી ગામમાં જઈને કે લે બે લાઈન પડી ગઈ, પુષ્પા ભાવ છે, પાછું વળીને જોવે નહીં. અહીં પૂગી ગયા ગામ નજીક, જો આપણું ગામ આવ્યું અને આપણે અહીંયા આપણે પૂગી ગયા જોઈએ તો હવે ગ્રાઉન્ડમાં, મેચના ગ્રાઉન્ડમાં પૂગી ગયા છે. અહીંયા મેચ રમાય મેચ. ઓલા ભાઈ જો આવે છે હજી, એ હવે આમ બાજુ સુરત દાદા આવે ને એટલે અંધારું દેખાય વધારે.
જાય હવે હવાથી પડતું જાય. હવે રોડ આવો આવી ગયો, ધુવાળા કરતું જાય હો. હવે આવો કંઈક હતો આજનો વ્લોગ બનાવ્યો. હું બનાવી નાખી. આ સબસિડીની લાઈન હતી, આપણે લગભગ વરસ થઈ ગયું, વરસ માથે થઈ ગયું હતું. ભલે વિડીયો આપણે બનાવ્યો તો કાઢી નાખ્યો, બરાબર. સબસિડીમાં આવી હતી આપણે 600 ફૂટ લાઈન આવી હતી, 2500 રૂપિયાની આવી હતી અને 5 ફુવારા આવ્યા હતા. એટલે ફુવારાના જ પૈસા દીધા એમ, લાઈટ તો ફ્રીમાં જ હતી. એટલે સબસિડી હતી. ક્યારેક ક્યારેક હું મોકો થઈ જાય તો કરી લેવાનો ભાઈ. એટલે એવું ક્યાંય હોય ને સબસિડીનું એ ધ્યાનમાં જ રાખવાનું. આ મોકો કરવો જ પડે, નકર મિત્રો આપણે ખબર છે ખેતીમાં શું અવાર પથારી ફરી ગઈ, લ્યો વરસાદ બહુ વહીતો હતી, કપા ને તુવેરનું બધું સુકાઈ ગયું. હવે એમાં શું થાય, સર્વે થાય, સર્વે થાય પણ એમાં કંઈ લાંબુ ના આવે કંઈ, એ બ્યાનના થોડા ઘણા આવે બસ, બીજું કંઈ લાંબુ ના થાય. ઓલું થાય તો કેવો કપા થાય. હવે કપાના ભાવ પણ રહે, પણ હવે ભાવ રહે તો કપા નહીં હોય આમાં, એટલે ભાવ રહે બધું એવું જ હોય. આમાં આલિયન ચોપડી માલિયા પર, માલિયન ચોપડી ઓલિયા પર ને એવું હાલ્યા રાખતું હોય. આમાં જ્યાં સુધી હાલે ત્યાં સુધી હાંકવાનું, બાકી ટેન્શન નહીં લેવાનું. એટલે હવે આપણે એવા વિડીયો કંઈ બનાવતા નથી કે સબસિડીનું ઓલું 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 હવે એ બનાવવાનું નથી. પછી કેમ કે વરસથી પછી પાછી ગમે તો આવે ને તો પછી આપણે એને શું કહેવું એમ. એટલે એવું ક્યારેક એવા મોકા થતા હોય, ઘણી ઘણી તો ના હોય. આપણે પંપ લીધો તો 500 રૂપિયામાં, એ 3200 વાળો પંપ 500માં, એવું ઘણું આવતું. હવે આપણે એવા વિડીયા નથી બનાવવા, હવે કંઈક બીજા જ બનાવીએ અલગ. મળીએ હવે પાછા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય દ્વારકાધીશ, આવજો, બાય બાય.